છાણી વિસ્તારમાં એક બાળકી ખાડામાં પડતા તેનું દુઃખદ મૃત્યુ નીપજ્યું હતું. VADODARAના છાણી જકાતનાકા પાસે યોગીનગર ટાઉનશીપ પાસે એક બાળકી બોરવેલમાં પડી હોવાનો કોલ ફાયર બ્રિગેડને મળ્યો હતો, જેથી છાણી ટીપી તેર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર વિભાગની સાથે સાથે પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી, જે બાદ બાળકી દસથી પંદર ફૂટ ઊંડા ખાડામાં ફસાયેલ હોવાનું જાણવા મળ્યું હતું. બાદમાં બાળકીના રેસ્ક્યુની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બાળકીને મિનિટોમાં જ બહાર કાઢવામાં આવી હતી, પણ બાળકીનું પ્રાણ પ્રખેરું ઉડી ગયું હતું. છાણી પોલીસે ત્રણસો ચાર એ મુજબનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. બેદરકારી બદલ ખેતરના માલિક હિતેશભાઈ અંબાલાલ પટેલની અટકાયત કરવામાં આવી છે. મૃતક બાળકીનું નામ ટપુર રાય, ઉંમર ચાર વર્ષ હતું. અથાગ મહેનત બાદ પણ બાળકીને બચાવી શકાઈ નહીં. કન્સ્ટ્રક્શનની સાઇટની કામગીરી દરમિયાન કરાયેલ પિલરના ખાડામાં બાળકી ખાબકી હતી. બાળકીને તબીબે મૃત જાહેર કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બાળકીના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો.
યોગીનગર ટાઉનશીપ છાણી ખાતે એક બાળક દસેક ફૂટ ઊંડા ખાડામાં પડેલ છે તેવો કોલ મળ્યો હતો. તે તેઓને VADODARA ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા રેસ્ક્યુ કરી ખાડામાંથી અને હોસ્પિટલ હોસ્પિટલાઇઝ કર્યા છે અત્યારે બાળકને.
સાહેબ, અગાઉ બી ઘણા બધા બાળકો બોરવેલમાં પડ્યા છે, તો આપને લાગતું નહીં કે અહીંયા કાર્યવાહી કરવી જોઈએ આ રીતના બોરવેલ?
હા, ચોક્કસ ચોક્કસ, જો એમના જો નિયમ અનુસાર આગળની કાર્યવાહી કરવામાં આવશે તેઓ ઉપર જે હશે.
કેટલા ફૂટ બાળક અંદર પડેલું છે?
દસેક ફૂટનો ખાડો છે, એમાંથી રેસ્ક્યુ કર્યું છે.
કેટલો સમય લાગ્યો સર?
અંદાજિત વીસથી પચીસ મિનિટ.
આજરોજ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના બપોરના અગિયાર વાગ્યાના અરસામાં છાણી રામાકાકાની ડેરી નજીક એક હિતેશભાઈ પટેલ છે, જેમનું ખેતર છે અને ખેતરની અંદર એ પોતાનું અંગત કામ મજૂરો અર્થે કરાવી રહેલા, જેમાં ખાસ કરીને એ એમના પોતાના મજૂરો તેમના ખેતરમાં રાખેલા અને ઓરડી બનાવતા હતા. એ ઓરડીઓ માટે પાઇલ એટલે કે કોલમ બીમ ભરાવતા હતા. એમાં એ પાઇલ એટલે ખાડો હોય છે કે જેની અંદર આઠ ફૂટ ઊંડો એટલો ખાડો હતો, જેમાં એક નાની ત્રણ વર્ષની દીકરી રમતા રમતા અંદર પડી ગઈ હતી. કેમ કે એ પડી જવાના કારણે તાત્કાલિક અસરથી લોકો ભેગા થઈ ગયેલા, પોલીસને જાણ કરેલી, ફાયર બ્રિગેડને જાણ કરેલી. ફાયર બ્રિગેડે અને પોલીસે ભેગા મળીને દીકરીને બહાર કાઢેલી અને તાત્કાલિક અસરથી એને એસએસજી હોસ્પિટલમાં રવાના કરેલી. એસએસજી હોસ્પિટલમાં ડૉક્ટરશ્રીએ એને મૃત જાહેર કરેલ. આ બાબતે જે હિતેશભાઈ પટેલ કે જેમના ખેતરમાં આ ઘટના ઘટી છે, આ ખાડો એમણે પૂર્યો નહોતો અને એમની નિષ્કાળજીના કારણે આ ઘટના ઘટેલ, જે મતલબે આ મરણ જનાર દીકરીના પિતા રોશન રાયે છાણી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલો અને છાણી પોલીસે તાત્કાલિક અસરથી આ ગુનો રજીસ્ટર કરી આ ખેતરના માલિક હિતેશભાઈ પટેલ, કે જે છાણી ગામના વતની છે, એમની ધરપકડ કરી છે. હાલ આ કામે વધુ તપાસ ચાલુ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.